હળવદમાં વોર્ડ નંબર પાંચમાં વસંત પાર્ક સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓને લઈને મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વોર્ડ નંબર પાંચમાં પ્રાથમિક સુવિધાઓ આપો, નહીં તો ચૂંટણીનો બહિષ્કાર કરીશુંની રહીશો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પાલિકાની ચૂંટણીમાં સ્થાનિક મુદ્દાઓના પરિણામમાં ફેરબદલ કરાવે તેવા એંધાણ થઈ રહ્યા છે. મહિલાઓ ડોલ માટલા લઈને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ, સફાઈ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ નિરાકરણ ન આવતા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તે પ્રકારનો રોષ રહીશોમાં જોવા મળ્યો હતો.
બેન છે, અમે વસંત પાર્કની પેલી શેરીમાં રહી છીએ ને અમારે આ પાણીનો પ્રશ્ન છે કે ઘરમાં અગિયાર સભ્યો હોય, પાણી ના આવે તો ભાઈ શું કરવાનું? પાણી જ નમરે, છોકરાઓ હોય, પાણી વગર કઈ કામ ના થાય ને. ઈ પાણીનો જ પ્રશ્ન છે. પેલો તો પાણી પેલા અમને પહોંચાડો.
કેટલા સમયથી છે બેન?
બે વર્ષ થયા છે.
તમે રજૂઆત કરી છે પાલિકાએ?
હા, કેટલી વાર કેટલી વાર પાલિકાએ જઈને કીધું કે અમને પાણી પહોંચાડો, પાણી પહોંચાડો.
શું કહે છે પાલિકાએ? શું કહે છે?
પાણી વગર પાંચ પાંચ દિવસ અમે કાઢી નાખીએ તોય પાણી ના આવે.
પાલિકાએ શું કહે છે?
પાલિકા એમ કે તમે ઘરે જાઓ એટલે પાણી પહોંચી જશે, તમે પાણી આવી જશે તમને, તોય પાણી ના આવે.
થઈ જાય છે, આવી જાય છે. બોલી લો પછી.
જીરી કેતા જાઓ. વસંત પાર્ક શેરી નંબર એકમાં રહું છું. અમારે પ્રશ્ન એ છે કે જો બે લાઇટ હતી તો એક લાઇટ કાઢી ગયા, અડધી શેરીમાં અંજવાળું, અડધી શેરીમાં અંધારું. પછી આ પાણીનો પ્રશ્ન તો વીસ વર્ષ થયા છે, અત્યારે નહીં. દર વખતે પ્રશ્ન નગરપાલિકા જાય તો એમ કે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય, હજી નથી થયો. અને આ કચરા શેરીમાં કઈ પાણીની વ્યવસ્થા નહીં, ગટરમાં કઈ ઠેકાણું નથી, બધો એ જ પ્રશ્ન છે.
વસંત પાર્ક શેરી નંબર એકમાંથી બોલું છું. આ પાણીનો હલ નહીં થાય શેરીમાં તો અમે નગરપાલિકા જઈને દડમજીત કરાવશું. હવે તો હવે કાં મત દેવાનું બધું બંધ કરી દેવાનું, બરોબર? અમારી લાઈનમાં કોઈ મત દેવા જશે નહીં ત્યાં લગીન. નગરપાલિકામાં નથી કચરાવાળા અમારે ત્યાંથી આવતા શેરીમાં, નથી પાણીવાળા આવતા, નથી આ બારે માસ કચરો અહીં પડ્યો છે એ નથી ભરતું કોઈ, બરોબર? ટ્રેક્ટર અમારી શેરીમાં કોઈ આવતું નથી. એટલે અમારું કહેવાનું એમ થાય છે કે બારે માસ અમારે પાણી આવવું જોઈએ. અમે ચાર ચાર પાંચ પાંચ કલાક મોટર બારી તોય અમારે પાણીનો પ્રશ્ન થતો નહીં પૂરો.
કેટલા સમયથી પાણીનો પ્રશ્ન છે?
અમારે બારે માસ આવી રીતના છે. બારે માસથી અમે આ જ્યારે જ્યારે અમે જઈએ નગરપાલિકા તો નગરપાલિકા વાળા એમ જ અમને કહેવા માંગે છે કે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે, તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે. અમારો તોય પ્રશ્ન સોલ્વ થતો નહીં. આનું કારણ શું છે? અમારો પ્રશ્ન કેમ સોલ્વ થતો નહીં? અમારું કેવું એમ છે, ત્યાં લગીન મત કોઈને દેવાનું થતું નહીં અમારે.